ત્રણ વાર કરો.
દલાલ આમ તો કેન્સર આવી.
પાવડર વાળો માલ ચાલે છે. આ કેરી મારી પાસે એક નથી જો.
હવે આ તો ગાંગડા ગણાય.
ગાંગડા ગણાય ને. આ મેં મેં કાલે કેસર લીધો.
જો સામે પડી જો અયો.
આ એના હેઠળના ઘરમાં આવો નીકળે તો હા ભાઈ બે એના ભાઈ આવી સાડી છસો માં બે નંબર દીધી.
એ એ તને કહું, આમ જો સામે પડી જો, ત્રણ કેરેટ આવ્યો તો મગરા ઓલાના છે કુંડાના.
કામ કરે ઉગાડી કાપી
ઓલે ઘા કરી દેવાની કાળુભાઈ વાળી પાસે.
ઉગાડી બહુ
વાહ. કામ કરે. અમને એવું કે કેરી પૂરી દાદા હતો.
આપણે આપણે આયા હાજાના વાંધો નથી આવ્યો, રોલા મોલ વાળા છે ને એને એને વાંધો છે.
આપણે માણસ કોઈ દી મળતો સમજી પાંચ દી મોડા આવે માણસ તો હારો ને હે કે કઈ કામ તો ઓલો રોજ બાજી કરીને વિયો જાય એને ક્યાં લેવા જાવો?
ખાલી બાર કેરેટ આ સાડા ત્રણ વેચાઈ જાય. તો રિક્ષા ગઈ તો ઓટો ગઈ. આ લીધી
પછી કાંઈ નહીં તો
મને ફોન ઊનો લાગે ને તો ચશ્મા હોય એક સાકો રે.
મને તો મને
ત્યાં બધા ફોન ઉપર શું કામ ન રાખે? એ આટલું જ ન રાખે, હૃદયને નુકસાન કરે. પછી રાજી ઘણી હોય તો હવે એવું લાગે ને કે ઓલું લાવવું છે.
હાલો ભાઈ, ખેડૂતનું નામ
હાલો હાલો,
ખાલી વજન જોવાનું છે. સાડા નવ સાડા નવ કિલો તારા સહી જો.
એ નવ કિલો થાય.
હરાજી મૂકી દેવી છે.
હાલો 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 હાલો.
તમારે નિયમ છે મંદી
હાલો ભાઈ, ચાલુ કરો. હાલો
હડપ છે એ નહીં, હડપ છે પછી કેતો નહીં. એ ભાઈ વિનુભાઈ ને ફોન કરો અને સર છે.
હજાર
આમથી છેલ્લેથી જ આવું છે.
અહીંથી જ લઈ લઈ.
અહીંથી લ્યો ને, શરૂઆત કરો ને અહીંથી.
આ ભાઈ એમ કે છે મારું સોંકડિયું સારું છે, શુભ મુહૂર્ત છે.
કોણ? હા, તે કરી નાખો કંકુ.
હાલો ભાઈ, હાલો હાલો હાલો
એ ભાઈ, બ્રાહ્મણ નું મુહૂર્ત કરો.
હાલો હાલો હાલો
હું આમ આમ કરો વચ્ચે
હાલો હાલો હાલો.
કોઈને એક બે ત્રણ જણા છૂટા બધા અહીંયા જ છે લેવા.
નહીં ભેગું નહીં.
ઘડીક કમો.
હાલો ભાઈ,
આમાં દાદા કેટલી છે તમારી? આમાં દાદા કેટલી છે?
હાલો.
કેટલી છે? બધી એક નંબર છે.
ઓલી આ એક ઝીણી.
એક નંબર ની કેટલી? પાંચ. પપ્પા, આનું મુહૂર્ત કરો. હાલો પેલા પછી
પેલા હારા. એ ભાઈ હાલો, હાલો ભાઈ, હાલો હાલો ચાલુ. એલા એને ભાઈ મને આપજે, પછી એને રહેવા દે.
એ દાદા,
આ ઠલે ભાઈ,
એ
એ દાદા, આપડા
ઠલે એમ ગમે ને ઉપર ઠલે, અહીંયા ઠલે ઠલે વાગે નહીં એમ ઠલે ઉપર.
હાલો, બસોમાં બોક્સ ભેગું. કાંઈ નહીં દેવાનું.
આઠસો નો મણ,
ઈ કોના
હે,
આઠસો રૂપિયા.
ભેળા ભરાઈ ગયા એમાં ભેળા.
હા, ભલે જાય તો નજર તો છે બધાને.
એમ
આનું વાજકી કાંઈ રાખવાનું છે દાદા? હા, આટલા
હાલો હાલો
આઠસો માં જાય છે ભાઈ.
આઠસો ની વાજકી રાખ, જેટલી થાય એટલી લઈ લેવાની.
હાલો ભાઈ, હાલો માંગણી મેકો ભાઈ. હા હા, ચનેડો આવી ગયો.
મેકલાઈ ગયું. હાલો ભાઈ,
હાલો ભાઈ, માંગણી મેકો ભાઈ.
હે દાદા,
પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો રૂપિયા ભાઈ,
આઠસો રૂપિયા તમારે જોવે તો લઈ લ્યો.
અને આનું
પાંચસો. એ જીતો, પાંચસો રૂપિયા ભાઈ.
એ તેરસો રૂપિયા.
સાડી પાંચસો, સાડી પાંચસો જાય. છસો, સાડી છસો, સાતસો, સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, નવસો, હજાર, પચાસ.
બધી તાજી છે, એમાં કાંઈ બીજું હોય ઝીણી હોય.